અમરેલી જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા અને પાસા તથા તડીપારની સજા પામેલા 130 ઈસમોને ગુનાહિત પ્રવૃત્તિઓથી દૂર રહેવાની કાર્યવાહી જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તથા લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય અને સાથે સાથે સ્થાનિક પોલીસ અને વહીવટી તંત્રના માધ્યમથી અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ પગલાં લેવા બાબતે હાલ ઝુંબેશ ચાલુ છે. જે અન્વયે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારે ભાવનગર રેન્જના જિલ્લાઓમાં અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ પગલાં લેવા માર્ગદર્શન આપ્યું હતું. જે અન્વયે અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાતે અમરેલી જિલ્લાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ, જુગાર, શરીર સંબંધી, મિલકત સંબંધી, ગેરકાયદેસર માઇનિંગ તેમજ અન્ય વારંવાર ગુનાઓ કરતા ઈસમો કે જેમની વિરુદ્ધમાં છેલ્લા 5 વર્ષમાં પાસા અને તડીપારના કાયદા હેઠળ પગલાં લેવાયા છે, તેવા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારના 130 લોકોની અમરેલી પોલીસ હેડક્વાર્ટર ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ લોકોને સમજ આપવામાં આવી હતી કે તેઓની ગુનાહિત પ્રવૃત્તિના લીધે અમરેલી જિલ્લાની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અસર થાય છે. અશાંતિ ફેલાય તેવી કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાનમાં આવશે તો તેઓ વિરુદ્ધ હાલમાં ચાલુ ઝુંબેશ અન્વયે કડક કાર્યવાહી કરવામાં આવશે, જે બાબતે સૂચના આપવામાં આવી હતી. તેમજ હાજર રહેલા ઈસમો સાથે ભૂતકાળમાં બનેલ બનાવોમાં તેમના અનુભવો અંગે ચર્ચા પણ કરવામાં આવી. તેમજ આ લોકોએ ગુનાહિત પ્રવૃત્તિને લીધે પોતાના પરિવારને થયેલ નુકસાન અંગે સમજ આપવામાં આવી હતી અને આ ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહી સુધારો લાવવા બાબતે અમરેલી જિલ્લા પોલીસ દ્વારા સમજ આપવામાં આવી હતી. આ કામગીરી અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાતની સૂચના અને માર્ગદર્શન હેઠળ સાવરકુંડલા વિભાગના મદદનીશ પોલીસ અધિક્ષક વલય વૈદ તથા ધારી વિભાગના મદદનીશ પોલીસ અધિક્ષક જગવીર ગઢવી અને અમરેલી વિભાગના ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક નૈના ગોરડિયા તથા જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી હતી.
હાલમાં જે રાજ્ય સરકાર તરફથી અસામાજિક તત્વો વિરુદ્ધ ઝુંબેશ ચાલી રહી છે, તે ઝુંબેશના અનુસંધાનમાં જિલ્લામાં છેલ્લા 5 વર્ષમાં જે ઇસમો ઉપર પાસા થયેલ છે, તડીપારના ગુનામાં તડીપાર થયેલ છે, દારૂના ગુનામાં સંડોવાયેલ છે, મિલકત વિરુદ્ધની ગુનામાં સંડોવાયેલ છે, વ્યાજખોરીના ગુનામાં સંડોવાયેલ છે અથવા એને સિવાય અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ છે, એ લોકોને એક સમજ આપવા સારું આજરોજ જિલ્લા પોલીસ તરફથી આશરે 125થી 30 લોકોને અહીંયા જિલ્લા પોલીસ હેડક્વાર્ટરમાં બોલાવવામાં આવ્યા હતા.
આ લોકો સાથે આજે અમે મારા સાથી ડીવાયએસપી સાથે, સાથી થાના અધિકારી સાથે આ લોકોને એક સમજ આપવાનો એક પ્રયાસ કરેલ છે કે જિલ્લાના જે કુલ 175 200 લોકો છે એના લીધે સમગ્ર જિલ્લા વિસ્તાર છે એમાં કોઈ પણ પ્રકારની શાંતિ ડિસ્ટર્બ નહીં થાય. અને અગર એ વસ્તુ બને તો હાલ સમગ્ર રાજ્યમાં અને અમરેલી જિલ્લામાં જે અલગ અલગ કામગીરી કરવામાં આવે છે, જે અસામાજિક તત્વો છે એમના વિરુદ્ધમાં પોલીસની જે દંડ વિધાનમાં કાર્યવાહી છે તે મુજબ તો કાર્યવાહી કરવામાં જ આવે છે, પણ તે સિવાય પ્રશાસનના જે બીજા અંગ છે, મહેસૂલ રાહે કોઈને દબાણ હોય દબાણ કાઢવાનું, વીજ બોર્ડ છે એના થકી કોઈનું ખોટું વીજળીનું કનેક્શન હોય, પેમેન્ટ કરવાનું બાકી હોય તો એ કનેક્શન તોડવાનું, નળ પાણીનું કનેક્શન તોડવાનું, ફોરેસ્ટ ખાતા હોય અથવા અન્ય કોઈ ખાતા હોય, વાહન વ્યવહાર વિભાગ હોય એના વાહનો હોય, એ વસ્તુમાં પણ એ બાબતે પણ જિલ્લા પોલીસ તરફથી એક સક્રિય કામગીરી કરવામાં આવશે. તે બાબતની આ લોકોને સમજ આપવામાં આવેલ છે. સાથે સાથે આ લોકો સાથે ચર્ચા કરતા આ લોકોના ભૂતકાળના જે ગુના છે એ લોકોની ગુના પછીનું શું વર્તન રહ્યો, અમુક લોકો જે ભૂતકાળના ગુના છે ત્યારબાદ શું બોધ લીધો, કેવી રીતે સુધર્યા છે, હાલ શું પ્રવૃત્તિ કરી રહ્યા છે, બીજા એના સાથી મિત્રો શું કરી રહ્યા છે, તે બાબતમાં પણ અમે લોકોએ એને એના પાસેથી સમજાવી લીધું. સાથે સાથે અમુક લોકો સાથે ચર્ચા કરતા એવું પણ જાણવા મળ્યું છે કે આવી પ્રવૃત્તિમાં એ પોતે એવું જણાવે છે કે કોઈ દિવસે ના પડાય, જેનાથી પૂરું એની પોતાનું જીવન અને પોતાનું કુટુંબ ફેમિલી જે છે એ ડિસ્ટર્બ થાય છે. તો જેથી કરીને આજે જિલ્લા પોલીસ તરફથી એક સારું એવું એક પહેલ કરવામાં આવેલ છે કે જેના થકી અમે તમામ ગુનેગારોને, ભૂતકાળના ગુનેગારોને જે આમાંથી સુધરેલ છે અથવા હાલ જે ક્રિયાશીલ છે એ લોકોને એક સમજ, સૂચના, વોર્નિંગ આપેલ છે કે ભાઈ આવી પ્રકારની પ્રવૃત્તિમાં તમે ભવિષ્યમાં રહેશો તો તે બાબતે તમારા વિરુદ્ધ હજી આગળ જઈને કડકમાં કડક પોલીસ તરફથી અને અન્ય ડિપાર્ટમેન્ટના સહયોગથી પગલાં ભરવામાં.